નમસ્કાર મિત્રો, હું Harish Vekariya આપનું હાર્દિક સ્વાગત કરું છું આજના એક મહત્વપૂર્ણ આયુર્વેદિક વિડીયામાં. આજનો ટોપિક છે ધાધર. આજે હું તમને બતાવું કે ધાધર માટેના ત્રણ અસરકારક ઉપાયો. ધાધર થવાનું કારણ શું હોય? ઘણા લોકોને ચામડી પર લાલ રંગના ચક્કર જેવા ડાઘા દેખાય, તેનામાં થોડી થોડી ખંજવાળ થાય અને બળતરા પણ થાય, જેને આપણે સામાન્ય ભાષામાં ધાધર કહીએ છીએ, પણ ડોક્ટરી ભાષામાં તેને ફંગલ ઇન્ફેક્શન કહે છે. ધાધર થવાના મુખ્ય કારણ હોઈ શકે છે વધારે પસીનો થતો હોય, શરીરની સાફ સફાઈ ન રાખવી, બીજાના ટુવાલ કે કપડાં વાપરવા, જેમ કે બીજાએ ઉપયોગ કરેલી સ્કીમ કે સાબુ વાપરવી, શરીરની ઓછી રોગ પ્રતિકારક શક્તિ રહેવી. હવે આપણે જાણીએ ધાધરના ત્રણ ઘરેલું ઉપાયો. ઉપાય નંબર એક, રાઈ અને દહીં. આને ઉપયોગ કરવાની રીત: એક ચમચી રાઈ લો, તેમાં બે ચમચી દહીં ઉમેરો. હવે આને સારી રીતે મિક્સ કરીને પેસ્ટ બનાવો. આ પેસ્ટને ધાધરવાળી જગ્યા ઉપર લગાવો. વીસ પચીસ મિનિટ રાખ્યા પછી સાફ પાણીથી ધોઈ નાખો. આ શરીર ઉપર કઈ રીતે કામ કરે છે? રાઈમાં છે પ્રાકૃતિક એન્ટી ફંગલ ઓઇલ, દહીંમાં પ્રોબાયોટિક તત્વો છે જે ચામડીના બેક્ટેરિયાને બેલેન્સ કરે છે. આ બંને મળીને ફંગસને નષ્ટ કરે છે. ઉપાય નંબર બીજો, કડવા લીમડાના પાન. આને ઉપયોગ કરવાની રીત: દસ પંદર કડવા લીમડાના પાન લો, તેને એક ગ્લાસ પાણીમાં ઉકાળો. પાણી ઠંડુ થઈ જાય પછી તેને ધાધરવાળી જગ્યા ઉપર લગાવો. આ ઉપાય દિવસમાં બે વખત કરવો. આ શરીર ઉપર કઈ રીતે કામ કરે છે? લીમડામાં શક્તિશાળી એન્ટી ફંગલ અને એન્ટી બેક્ટેરિયલ ગુણ હોય છે, જે ચામડીને શુદ્ધ કરે છે અને ચેપ ફેલાવાનું અટકાવે છે. ઉપાય નંબર ત્રીજો, કુવાડીની સિંગ અને વેસેલિન. આને ઉપયોગ કરવાની રીત: એક ચમચી કુવાડીની સિંગનો પાવડર લો અને તેમાં એક ચમચી વેસેલિન મિક્સ કરો. આની પેસ્ટ બનાવીને રાતે સૂતા પહેલા લગાવો અને સવારે ધોઈ લો. પાંચ સાત દિવસ સુધી આ ઉપાય સતત અપનાવો. આ શરીર ઉપર કઈ રીતે કામ કરે છે? કુવાડિયા એક ઔષધિ ગુણ ધરાવે છે. વેસલીન એ એક ત્વચા ઉપર રક્ષણ આપતું આવરણ બનાવે છે, ફંગલ ગ્રોથ અટકાવે છે અને ચામડીને રિપેરિંગ કરે છે. હવે હું તમને બતાવું આ ઉપાય કરવા પહેલા શું સાવચેતી રાખવી જોઈએ. ધાધર ઉપર ખંજવાળ કરવી ટાળવી, કોટનના ઢીલા કપડાં પહેરવા, ટાવલ અને કપડાં કોઈ સાથે શેર ન કરવા, ધાધર વધારે ફેલાય એ પહેલા પ્રાથમિક ઉપાય કરવો અને ખાવા પીવાની આ વસ્તુમાં જરૂર ધ્યાન રાખવું, જેમ કે લીમડાની ચટણી, તુલસી, ઘી, હળદર જેવી વસ્તુ ભોજનમાં સમાવેશ કરવી, ગરમ પાણી પીવું, સાદું અને તાજું ઘરેલું ભોજન ખાવું. અને શું ટાળવું જોઈએ? દૂધથી બનેલા વધારે ઉત્પાદનો, ખાટી વસ્તુ, તરેલું અને ફાસ્ટ ફૂડ, સુગરવાળો ખોરાક જે ફંગસને વધારે ફેલાવી શકે, જેવી આ બધી વસ્તુ ટાળવી જોઈએ. કોણ આ ઉપાય કરી શકે? દસ વર્ષથી મોટી દરેક વ્યક્તિ આ કરી શકે છે. બાળકો માટે લીમડાનું પાણી, રાઈ અને દહીં નરમ રીતે યુઝ કરવી. કોમળ ત્વચા હોય તો ચામડીમાં પહેલેથી થોડી ચકાસી લેવી, જેમ કે નાની જગ્યાએ એપ્લાય કરીને દસ મિનિટ રાહ જોવી. જો જલન કે ખુજલી થાય તો ઉપયોગ કરવાનું ટાળો. ઘણીવાર નાના ઘરેલું ઉપાયો પણ ઘણા અસરકારક થાય છે. જો સમયસર અમલ કરવામાં આવે તો ધાધર જેવી સમસ્યાઓ દવા વગર પણ સારી થઈ શકે છે. જો તમારી તકલીફ વધારે વધી જાય તો સ્કિનના ડોક્ટર સાથે સંપર્ક કરવો. જો મિત્રો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે મળીએ નવા વિડીયોમાં. સ્વસ્થ રહો અને મસ્ત રહો.